ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પૂર્વજન્મના પુણ્ય સંચયને કારણે જ આ જન્મમાં શ્રી દત્ત ભક્તિના અંકુર ફૂટે છે અને ભક્તોની શ્રદ્ધા પ્રમાણે તેમાં ક્રમિક વિકાસ થાય છે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય ચિત્રા નક્ષત્રમાં થયું હતું. તારીખ 30 જુલાઈ રાત્રે 9:53થી 31 જુલાઈ મધરાત્રે 12:41 સુધી ચિત્રા નક્ષત્રનો સમયગાળો છે. ચિત્રા નક્ષત્રમાં કરેલ દત્તભક્તિ આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ પ્રેરક છે. ચિત્રા નક્ષત્રમાં પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ વિરચિત તારક મંત્ર દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ધૂન ગાઈ પુણ્યનું ભાથું બાંધી શકાય.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
સિદ્ધમંગલ સ્તોત્રમાં શ્રીપાદ પ્રભુના દેવીય ગુણોનો મહિમા ગાયો છે. શ્રીપાદ પ્રભુના દાદામહ શ્રી બાપન્નાચાર્યુલુએ આ સ્તોત્રની રચના સમાધિ અવસ્થામાં કરેલી છે. આ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. ચિત્રા નક્ષત્રમાં આ સ્તોત્રના પાઠ ફળદાયી છે. વળી શ્રીપાદ અષ્ટક, શ્રીપાદ માલામંત્ર, શ્રીપાદ શ્રીવલ્લભ બાવની, શ્રીપાદ સ્તવઃ, મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્ર તથા શ્રીપાદ શ્રીવલ્લભ અષ્ટોત્તર શતનામાવલીનું ભક્તિપૂર્વક પઠન કરી શકાય. આજે ચિત્રા નક્ષત્રના શુભ સમયગાળા દરમિયાન બરોડાના શ્રીરંગ ચરણાનુરાગી શ્રી વિષ્ણુભાઈ પાઠકની સ્વરચિત અને સ્વમુખે ગાન કરેલ શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુની આરતી સાંભળી ધન્ય બનીએ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આરતી શ્રીપાદ વલ્લભની, પીઠિકાપુરના રાજાની. આરતી શ્રીપાદ વલ્લભની, પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની.
માત સુમતિ અપલ રાજા તાતા, શ્રીધરને રામ રાજ શર્મા ભ્રાતા, સુરેખા વિદ્યાધરી રાધા રાધા, નાની રાજમ્મા નાના બાપના શ્રેષ્ઠીને વર્મા, કુરવપુર નિત્ય વિહારીની પીઠિકાપુરના રાજાની આરતી શ્રીપાદ વલ્લભની પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની. બંધુદ્વય જ્ઞાની સ્વસ્થ કીધા કીધા, લોહ ઘર નાને સ્વર્ણ કીધા કીધા, રજકને રાજ વિપદ દીધા દીધા, અપુત્રને પુત્ર મૃતકને જીવિત દીધો ધન હૃત, ભુક્તિ મુક્તિ દાતાર તણી પીઠિકાપુરના રાજાની આરતી શ્રીપાદ વલ્લભની પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની. સ્મરણ કરતા ભાવે રીઝે રીઝે, આર્ત પોકાર કરે પડખે પડખે, ભેદ નવ જાત પાત જરીએ નજરે, સકળ સંસાર નિમાયા જાળ અંધકૂપ સાર, શાંતિ દે તાપ ત્રિવિધમાંથી પીઠિકાપુર રાજાની આરતી શ્રીપાદ વલ્લભની પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની. આરતી શ્રીપાદની ગાશે ગાશે, સદેહે નચિંત એ થાશે થાશે, ભય ભ્રમ નડે ન કો કાળે કાળે, શરણ શ્રીપાદ કુરવપુરવાસ, રાખો વિશ્વાસ, શંકા લવ લેશ.
છાટાની આ પીઠાપુરના રાજાની આરતી શ્રીપાદ વલ્લભની પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની, પીઠિકાપુરના રાજાની. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.
શ્રી વિષ્ણુભાઈ પાઠક અવધૂતી શિસ્ત સાથે શ્રીરંગ ભક્તિમાં અગ્રેસર છે. શ્રી શંકર ભટ્ટ રચિત શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત ગ્રંથનો મહિમા અદ્ભુત છે. શ્રી વિષ્ણુભાઈ પાઠકે શ્રીપાદ પ્રભુની કૃપાથી આ ચરિત્રામૃત ગ્રંથને નૂતન રીતે રજૂ કર્યો છે, એટલે કે દોહરાબદ્ધ ગુજરાતી ભાષામાં શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ નામે ગ્રંથસ્થ કર્યો છે, જે ગ્રંથ ટૂંક સમયમાં સર્વ ભક્તોને પ્રાપ્ત થશે. આજે ચિત્રા નક્ષત્રના શુભ સમયે તેમાંથી અલ્પ ભાગ સાંભળીએ. મલ્લાદીપુર ગામ જે ઘંટુલ જિલ્લામાંય, વસે વંશ પ્રખ્યાત બે નામ મલ્લાદી આય. વાસવધાની બાપના મલ્લાદી એ જે, શ્રીધર અવધાની આહા પંડિત બંને શ્રેષ્ઠ. રાજમાંબ શ્રીધર તણી ભગિનીનો વિવાહ થયો, બાપના સાથ ત્યાં વધ્યો સત્કર્મ પ્રવાહ. આપના વિલિસ્થાનમાં ગણેશ યજ્ઞની મહાય, બાપના શ્રીધર સહ કર્મ કરાવે ત્યાંય. પૂર્ણાહુતિ હે ગણપતિ મોદન મનમાં માય, પ્રગટ થઈ આશીષ દે પંડિત જનને ત્યાંય. રાખી શ્રદ્ધા સાંભળો નરદેહે અવતાર, ધરીસ ગણેશ ચતુર્થી એ દત્ત તળો કલિતાર. શુભ સમય સન્નિધ ખડો શ્રીપાદ કુળમાય, આમ થશે દત્ત અવતાર એ સુમતિનું સંતાન. અંધકાર અજ્ઞાનને હટાવવા અવતાર લેશે પ્રભુ શ્રીપાદ ત્યાં કોઈ ન પામે પાર. આવા સરળ ભક્તિસભર દોહરાઓ રૂપે શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ ગ્રંથની રચના કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસના ચિત્રા નક્ષત્રમાં સર્વ ભક્તોને આ ભક્તિસભર વચનામૃત ગમશે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર હો. શ્રીપાદ રાજમ શરણમ પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
દિગંબરા दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अनुसया अत्रि नंदन दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अवधूत चिंतन गुरुदेव दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
श्रीपाद वल्लभ तू गुरुवर्य.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
नृसिंह सरस्वती तू गुरुराया.
दिगंबरा दिगंबरा.